હાલો મિત્રો, કેમ છો બધાને? જય માતાજી, જય મેલડીમાં. આજે અમારે જવાનું છે બ્લોગ બનાવવા મેલડીમાં. આકાશી મેલડીમાં જવાનું છે બધા મિત્રો સાથે. બધા મિત્રોને ફોન કર્યો છે, બધા મિત્રો આગળ ભેગા થઈને બ્લોગ બનાવવાનો છે. મિત્રો, બધા બ્લોગમાં બન્યા રહી ગયો. મારો વિડીયો તમને સારો લાગે કે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. હાલો મિત્રો, તો આ બધા આવી ગયા છે, ચશ્મા વિશ્મા પહેરીને આવી ગયા છે બધા બ્લોગ બનાવવા.
આ પાર્ટી થઈ ગયા.
આ મોહિતભાઈ.
ભાઈ તો આકે લગા ગયા.
હાલો મિત્રો, બધા બ્લોગમાં બન્યા રહી ગયો.
આ તો બોલ.
હા, આ બધા યુટ્યુબર છે મોટા મોટા હો. હવે અમે આવી છીએ મેલડીમાં, આકાશી મેલડીમાં બ્લોગ બનાવવા. જોઈ શકો છો, બે ગાડીઓ આગળ થઈ ગઈ છે અને અમે પાછળ જઈએ. મિત્રો, બધા બ્લોગમાં બન્યા રહીજો, આગળ મજા આવશે બધાને. આ મોહિતના મામા છે. જય શ્રી આકાશી મેલડીમાંનું મંદિર આવી ગયું છે મિત્રો, જોઈ શકો છો. જોઈ શકો છો, આકાશી મેલડીમાંના મંદિર તરફ આપણે જઈ રહ્યા છે. અમારા બ્લોકમાં બન્યા રહીજો. જોઈ શકો છો મિત્રો, મંદિર આવી ગયું છે મેલડીમાંનું, આકાશી મેલડીમાંનું. આગળ બધાને દર્શન કરાવશું. મેલડીમાં આવ્યા હતા, બધા ખેટા ચડતા હતા, તો ખેટા છે બધા. આ બધા વિડીયો બનાવવામાં લાગી ગયા છે. હાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, બધા દર્શન કરી લેજો મેલડીમાંના, જોઈ શકો છો. આકાશી મેલડીમાંના દર્શન કરી લેજો. જોઈ શકો મિત્રો, આકાશી મેલડીમાંનું મંદિર છે. મેલડીમાં અહીંયા આજ રોજ બેઠા છે અને આ જો બધા તાવાનો ઢગલો છે. મંગળવારે ને ગુરુવારે ને રવિવારે નકર તાવા જ મેલડીમાંના થતા હોય. અહીંયા જોઈ શકો છો. આ તો હજી ઓછા તાવા છે, બીજા તાવા તો આમ પડ્યા છે.
જોઈ શકો છો, અમારા બ્લોકમાં બન્યા રહીજો. આકાશ મેલડીમાનું મંદિર છે. આ મારા મોહિતભાઈની જો આટા મારે છે. જય શ્રી મેલડીમાં. મિત્ર, અમારા વિડીયોમાં તમે આગળ બન્યા રહીજો. એ ઘણું ઉતારવાનું બાકી રહી ગયું છે. બધા ભાઈબંધ આવી ગયા છે હવે. મિત્રો, જોઈ શકો છો, આ મેલડીમાંનું જૂનું સ્થાનક છે. અહીંયા આકાશી મેલડીમાં બેઠા છે હાજર હુજુર. મિત્રો, મેલડીમાંનું દર્શન કરી લેજો. મેલડીમાં હાજર હુજુર બેઠા છે અહીંયા. શકો છો મિત્રો, આકાશી મેલડીમાંનું મંદિર છે. એટલી બધી જગ્યા અહીંયા છે. આ મામાદેવનું મંદિર છે. હાજર હુજુર મામાદેવ બેઠા છે. અને આ જો યુટ્યુબરની બધાની મોજ કે ડાન્સ કરે છે. હા યુટ્યુબર, હા. મામાદેવના દર્શન કરાવશું બધાને મિત્રો.
એ મનીષ, રહેવા દો ની ભાઈ.
જોઈ શકો છો મિત્ર, આજનો નજારો અમારા સાવરકુંડલામાં, રંગીલું સાવરકુંડલા છે આ. જોઈ શકો છો, આ બધા બ્લોગ બનાવવા માંડ્યા છે. મોટા મોટા યુટ્યુબર, હાલાભાઈ, પ્રતિકભાઈ છે, યુટ્યુબર છે એ તો મોટા. હાલો મિત્રો, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોમાં આગળ બન્યા રહેજો મિત્રો, એ બધું દેખાડશું અહીંયા. મિત્રો, જોઈ શકો છો, આજ વરસાદ જેવું વાતાવરણ છે. ગામમાં વરસાદ છે. અમે મેલડીમાં હવે ઘરે નીકળી રહ્યા છે ધીમે ધીમે. જોઈ શકો છો. ની વાત કરતા હતા કે આ વરસાદ આવી ગયો
હા, હલવાઈ ગયા.
અને અહીંયા હલવાઈ ગયા. આ મોટા મોટા યુટ્યુબર બધા હલવાઈ ગયા છે, જોઈ શકો છો.
ઉતાર લે ને હાલે.
સાવરકુંડલામાં વરસાદ.
વરસાદમાં તારો ફોન ને કઈ થાય નહીં.
ફોન ને નહીં ઉતારો છે.
વરસાદ રહી ગયો છે, હવે અમે જઈએ છીએ ઘર તરફ. આ જોઈ શકો છો બધા બાવળિયામાં હલવાઈ ગયા છે. આ પ્રતિકભાઈને ફૂલ સપોર્ટ કરજો, પ્રતિક કડેવાલ એની આઈડી છે, યુટ્યુબ આઈડી. અને આ મોહિતભાઈને પણ સપોર્ટ કરજો. અને આ અમારા વિવેકભાઈ. હાલો મિત્રો, તો અમારો વિડીયો તમને ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અમે હવે જઈએ છીએ ઘર તરફ. જાય છે બધા વિડીયો બનાવી બનાવીને થાકી ગયા મિત્રો. જો વરસાદ રહી ગયો તો બધા ગયા ગયા ભાગ્યા છે. હજી વરસાદ જેવું વાતાવરણ છે કે ગામમાં ફૂલ વરસાદ પડે છે. ફોન આવ્યો તો આગળ. હવે અમે પણ ઘેર જઈએ છીએ. વરસાદ રહી ગયો તો હવે અમે ઘેર જઈએ છીએ. મિત્રો, અમારો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવો ને આવો સપોર્ટ અમને દેતા રહેજો. ઘેરે આવી ગયા છીએ, જોઈ શકો છો મિત્રો. વરસાદ અહીંયા અમને આવી ગયો તો તમે આખા પલળી ગયા હતા. હવે અમે કપડાં પણ બદલાઈ લીધા છે મિત્રો. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Tata, bye bye.